ફક્ત 5 મિનિટની અંદર લોટ બાંધ્યા વગર, વણ્યા વગર આપણે બહુ જ બધી રોટલીઓ કઈ રીતે બનાવી શકીએ છીએ, ચાલો જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા હું લઈ લઉં છું એક નાનો બાઉલ. પ્રોપર માપ સાથે હું તમને સમજાવી રહી છું. તો અહીંયા મેં એક નાની કણછી લીધી છે. તો આ 2 કણછી જેટલો હું લોટ લઉં છું, કેમ કે અત્યારે હું સમજાવવા માટે થોડી રોટલીઓ કરી રહી છું. હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો અત્યારે હું અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું, નાની અડધી ચમચી જેટલું. આની અંદર આપણે અત્યારે તેલ એડ નથી કરવાનું. અહીંયા હું પાણી લઈ રહી છું. તો જે કણછી હતું એનું જ માપ હું લઈ રહી છું. તો 2 કણછી જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. ત્યાર પછી ફરીથી 1 કણછી જેટલું પાણી એડ કરીશું. જો તમે વાટકીનું માપ લેતા હોય તો 1 વાટકી જેટલો લોટ હોય તો 1.5 વાટકી જેટલું પાણી એડ કરવાનું છે અને આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની સ્મૂથ પેસ્ટ મેં તૈયાર કરી લીધી છે. આની અંદર બિલકુલ પણ કણીઓ ન રહેવી જોઈએ, એનું ધ્યાન રાખવાનું છે. ગેરંટી છે મારી ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ સોફ્ટ રોટલીઓ તૈયાર થાય છે અને ઘી પણ લગાવવાની જરૂર નથી રહેતી. હવે થોડુંક આપણે તેલ એડ કરીશું, એક નાની ચમચી જેટલું, અને ફરીથી આને મિક્સ કરી લઈશું. બેટરને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે નોનસ્ટિક પેન અહીંયા મેં લીધું છે. નોનસ્ટિક પેનની જગ્યાએ તમે કોઈ પણ તવી લઈ શકો છો, જે નોર્મલી તમે રોટલી કરવા માટે યુઝ કરતા હોવ છો, લોખંડની તવી, એ પણ લઈ શકો છો. અત્યારે મેં નોનસ્ટિક લીધું છે. તો નોનસ્ટિક તવી આપણે ગેસ ઉપર મૂકીશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને ત્યાર પછી આપણે સ્લો કરી દઈશું. હવે એક કપડાની મદદથી સારી રીતે આ બધું જ તેલ આ રીતે સાફ કરી દેવાનું છે, જે રીતે આપણે ઢોસાની અંદર કરતા હોઈએ છીએ એ રીતે. બટ આપણે ઢોસા નથી બનાવવાના, ઘઉંના લોટના રોટલી જ બનશે. તો આ રીતે થોડુંક બેટર લઈશું અને થોડું આ રીતે ખીરું પાથરી લઈશું. તમને એવું લાગતું હશે કે આ ઢોસા છે, બટ ઢોસા નથી, સરસ મજાની રોટલી જ તૈયાર થશે. જ્યારે પણ આપણે આ ખીરું એડ કરીએ છીએ ત્યારે જે ગેસની ફ્લેમ છે એને એકદમ ધીમી કરી દઈશું. તવી બહુ વધારે પડતી ગરમ હશે તો આ સારી રીતે પથરાશે નહીં. જો વધુ પડતી તવી ગરમ થઈ ગઈ હોય તો તમારે શું કરવાનું છે, જે આ તવી છે એને નીચે મૂકી દેવાની છે ગેસથી દૂર, અને ત્યાર પછી આ રીતે પાથરી અને ફરીથી ગેસ ઉપર તમે મૂકી શકો છો. એક સાઈડથી કાચી પાકી થોડી કૂક થઈ જાય ત્યાર પછી આને ટર્ન કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ પરફેક્ટ છે. અત્યાર સુધી મેં જે ગેસની ફ્લેમ હતી એને મીડિયમ રાખી હતી, બહુ ધીમી પણ નહીં અને બહુ ફાસ્ટ પણ નહીં. હવે ત્યાર પછી તમારે શું કરવાનું છે, જે ગેસની ફ્લેમ છે એને ફાસ્ટ કરી દેવાની છે. હવે રોટલીને આ રીતે ટર્ન કરીશું અને તાવેતાની મદદથી થોડું પ્રેસ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી આ રોટલી તૈયાર છે. આ રોટલી જ્યારે ઠંડી થાય ત્યાર પછી હું તમને બતાવું કે કેટલી સોફ્ટ રહે છે. આમાં તમારે ઘી પણ લગાવવાની જરૂર નથી રહેતી અને ફટાફટ તૈયાર પણ થઈ જાય છે અને બહુ મજા આવે છે આ રોટલી તૈયાર કરવાની, કેમ કે વણવાની ઝંઝટ જ નથી. ચાલો હવે આપણે એ રીતે બીજી રોટલી તૈયાર કરી લઈએ. અહીંયા હું થોડું પાણી એડ કરું છું કે જેથી જે આ તવી ગરમ થઈ હોય એ થોડી નોર્મલ ટેમ્પરેચર ઉપર આવી જાય. હવે ચાલો બીજી રોટલી તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે જો તવો વધારે ગરમ હશે તો બરાબર રીતે રોટલી પડશે નહીં.
તમે જોઈ શકો છો કે સરસ મજાની એકદમ સોફ્ટ અને પાતળી રોટલી તૈયાર છે. તમે તમારી રીતે પાતળી કે જાડી રોટલી તૈયાર કરી શકો છો. આ જે રોટલી છે એ મેં પાતળી તૈયાર કરી છે અને જે આ બીજી રોટલી છે એ મેં જાડી તૈયાર કરી છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું એકદમ પુલ્લા જેવી રોટલી લાગે છે આ, અને ખાવામાં પણ ખરેખર બહુ જ મીઠી લાગે છે. પેલી રોટલી જે આપણે નોર્મલી બનાવીએ છીએ એના કરતાં તો બહુ જ સારી લાગે. તમારા ઘરે એકવાર ચોક્કસથી બનાવો. જો ના પસંદ આવે તો વિડીયોને લાઇક ન કરતા. બીજી રોટલી પણ તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી રોટલી આ તૈયાર થઈ ગઈ છે. મારા જે સાસુ છે, મતલબ કે મારા મમ્મીજી છે, એમને ચાખી અને એમને બહુ જ પસંદ આવી. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ. બાય.